માલિકો, એક બે બહેનોની વાત તમને કહું. બે બે બેનપણી હતી ને, નાના એવા ગામડામાં રહેતી હતી. બાજુ બાજુમાં બે ના ઘર હતા. બે અલગ અલગ જ્ઞાતિની હતી, પણ નાનપણથી બે ભેગી રમે, ઢોરા ચારવા ભેગી જાય, રાતે ભેગી હૂતી હોય, ભેગી ખાય, ભેગી ભણવા જાય. બે દીકરીઓ ભેગી ને ભેગી રહે. સમય સંજોગ અનુસાર બે દીકરીઓ બાપુ જુવાન થઈ, બે ના માતા પિતા લગ્ન માટે દીકરીઓ માટે મૂર્તિયા ગોતે છે. અને ટાઈમ થયો, બે દીકરીઓના લગ્ન થઈ ગયા. હવે એક દીકરીને જોવો ને બાપુ મોટર બંગલાની સાહેબી, અને એક દીકરીને જોવો ને બટકું રોટલો ખાવાનો દે એવી એની કજાત એની સાસુ મળેલી. જુદા પડ્યા પછી બે દીકરીઓ એક વખત ભેગી થઈ નથી. એમાં પૈસાદાર જે દીકરી હતી ને એના ઘરવાળાને એ દીકરી કહે છે કે મારી બેનપણી ફલાણા ગામમાં છે, હાલો ને આપણે જઈએ, અમે લગ્ન કરીને જુદા પડ્યા ને તેદુના અમે ભેગા જ નથી થયા. અને એનો ઘરવાળો કહે છે કાંઈ વાંધો નહીં, હાલ જઈ આવી. ગાડી લઈને આવ્યા ઈ જ ગામમાં, પૂછતા પૂછતા ગયા ફલાણી બેનનું ઘર ક્યાં છે? અને કોકે કીધું કે હામું ઘર છે ને એ એનું છે. ડેલીના બારણે આવી અને એની હાઉ ફળિયામાં ઊભી છે. એને કહે છે ફલાણી બેનનું ઘર? તો કે હા. તો કે ક્યાં ગઈ? તો કે આ અંદર રૂમમાં છે. તો એ બેન હાજ પાડી અવાજ કરીને કહે છે કે બેન અમે ઠેઠ ત્યાંથી અહીં આવ્યા, હવે તો તું ઘરમાંથી તો બહાર નીકળ. તેથી બેન બાપુ અંદરથી જવાબ આપે છે કે હું બહાર નહીં નીકળું. ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બહાર, ઓરડો ઓઢીને ઊભી સખી હું કેમ આવું રે બહાર. વિચાર તો કરો, એક પહેરવા માટે બાપુ એક લુગડું જો એની માથે ન હોય તેની માથે દુઃખના વાદળ કેવડા છે. અંદર રહી રહી કે છે કે મારી માથે દુઃખ કેવડું છે, હું વાત ગમે એટલી કરીશ તો તને મગજમાં નહીં બેહે. તારે મને જોવી હોય તો બારણાની તિરાડમાંથી જોઈ લે, બાકી બહાર હું નહીં આવું. અને એની બેનપણીને એમ થયું કે આ હા હા, અમે બે બેનપણીઓ નાનેથી મોટી ભેગી થઈને એક એક થાળીએ ખાતા, એક પથારીએ હુતા, મને ભગવાને આટલી સાહેબી આપી, આને બટકું રોટલો નહીં, પહેરવા લુગડું નહીં, અરે આ દીકરીની દશા. ત્યારે એમ કે છે ઈ ઈ એની બેનપણી કે છે, પણ તું તારા ઘરવાળાને કહેતી હોય તો નોખી થઈ જા કે આમ થઈ જા તેમ થઈ જા, આવું શું કામ જીવવું પડે? ત્યારે એ અંદરથી પાછી બીજો જવાબ આપે છે, નાની નણંદ છે લાડકી રે, આ તો હાવું માથાનો ઘા, ઘરવાળાને કીધું એ એની માને પૂછ્યા વગરનો પાણી નથી પીતો, શું મારે એને ઠેકાણા ન હોય, ઘરમાં ઠેકાણા ન હોય તો હું જીવીને કામ છે? ત્યારે બાપુ એ દીકરી કહે છે, કરતા મન મારવું વાલું ને બાપની ઈજાત જાય, મારા છોરુડા ગળે વળગ્યા મન કેમ આવું રે બા. મને ખબર છે તું શું મને શિખામણ દે, મને ખ્યાલ છે આવું ન જીવાય, પણ મારા ફૂલડા જેવા બે બાળકો છે ને, એ બાળકો હાટું હું જીવી રહી છું, એ મને મરવા નથી દેતા. મને હુખો લુખો રોટલો આપે ને એ હું મારા છોકરાને ખવડાવીને દી કાઢું છું. મને ખબર છે આવું ન જીવાય, પણ મારા છોકરાનું શું થાય? બાપુ શું દીકરીઓની માથે દુઃખ પીડાય છે ને શું તમારા દીકરીઓના સમર્પણ શું હોઈ શકે? બાપુ બાપની આબરૂ ન જવા હાટું થઈને બાપુ ઝેરના ઘૂંટડા પીધા, પણ કોઈ દી વાત ન કરી. બાપુ દીકરીઓ તો દીકરીઓ છે રામ.